3 મહિના પહેલા રેલવે અકસ્માતમાં ઈજા, પેરિનિયલ વિસ્તાર અને ડાબા પગમાં ગંભીર ઈજા થનાર મહિલા દર્દીને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યાં આશરે 1.5 મહિનાથી 2 મહિના સુધી ચાલેલી વિવિધ જટિલ સારવાર બાદ દર્દી સ્વસ્થ થઈ જતા તેને ડિસ્ચાર્જ કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં દર્દી નયનાબેનને દાખલ કરાયા હતા. તેમને 3 મહિના પહેલા રાત્રે રેલવે અકસ્માત નડ્યો હતો, જેમાં તેમને સંડાસની બાજુના ભાગ અને ડાબા પગમાં ઉપરના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તાત્કાલિક એક ટ્રસ્ટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં પગના ઘા માટે ચામડીનું ગ્રાફ્ટિંગ કરવામાં આવ્યું હતું. આર્થિક સંજોગોના કારણે એક અઠવાડિયા પછી દર્દીને વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યારે દર્દીની હાલત સારી ન હતી. પેરિનિયલ વિસ્તારની ઈજા અને પગના ઘા સારવાર માંગતા હતા. દર્દીને તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલમાંથી આઈસીયુની દેખરેખ હેઠળ તાત્કાલિક સ્તરે સારવાર કરવામાં આવી હતી, જેમાં પેરિનિયલ ફ્લેપ રિકન્સ્ટ્રક્શન ઓપરેશન કરાયું હતું. બે વખત ઘા સાફ કરવા માટે ડિબ્રાઇડમેન્ટના ઓપરેશન કરાયું હતું. ઘા પર ચામડી લગાવવાનું ઓપરેશન કરાયું હતું. દૈનિક ડ્રેસિંગ અને એન્ટીબાયોટિક સારવાર અપાઈ હતી. સાથે જ નિયમિત ફિઝિયોથેરાપી કરાતી હતી. ત્યારબાદ ઘા ધીમે ધીમે સારા થયા બાદ દર્દીને પેશાબ કરાવવાની નળી કાઢવામાં આવી હતી, પણ એમને જાતે પેશાબ કરવામાં તકલીફ થતી હતી, જેથી ન્યુરોસર્જન દ્વારા સિસ્ટોસ્કોપી કરવામાં આવી અને મુશ્કેલીનું નિદાન થયું હતું. નિયમિત કાઉન્સેલિંગ અને નર્સિંગ કાળજી અપાઈ હતી. દર્દીના ઘા સંપૂર્ણપણે સાજા થયા પછી શારીરિક સ્થિતિ સુધરવા લાગી હતી. ત્યારબાદ ફિઝિયોથેરાપી દ્વારા ચાલ સુધારવામાં આવી છે. મનોબળ જાળવવા સતત કાઉન્સેલિંગથી સાથ આપવામાં આવ્યો છે. અંતે આશરે 1.5થી 2 મહિનાની સારવાર બાદ દર્દી સ્વસ્થતાપૂર્વક ડિસ્ચાર્જ કરવા માટે તેમની સ્થિતિ સારી જણાતા તેમને રજા આપવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર મયુર દુધા છે. હું જે યુરોસર્જન તરીકે અહીંયા સ્મીમેરમાં ફરજ બજાવું છું. જ્યારે આ નયનાબેનને અહીંયા દાખલ કરવામાં આવ્યા હતા ત્યારે એના પેરેનિયલ ઇન્જરીમાં આરટીએના લીધે બહુ વધારે પડતું એમાં નુકસાન હતું, જેમના લીધે એમના પેશાબમાં અને સંડાસના ભાગમાં અને બધે અમને તકલીફ હતી. પછી અહીંયા વિવિધ ડિપાર્ટમેન્ટમાં, જેમ કે પ્લાસ્ટિક સર્જરી, મારો ડિપાર્ટમેન્ટ યુરો સર્જરીમાં એમને બધી સારવાર આપીને અત્યારે એમની પરિસ્થિતિ નોર્મલ તરફ બધું જઈ રહ્યું છે. તો અત્યારે પછી અમને બધી જ રીતે બરાબર હોવાથી આગળ ડિસ્ચાર્જનો પ્લાન કરેલો છે. બસ, જય હિન્દ.
નૈનાબેન લગભગ 1.5 મહિના પહેલાં અમારી સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. તેમને ત્યાં પ્રાઇવેટમાં એમની ટ્રીટમેન્ટ હતી, પછી ત્યાંથી એમને અહીંયા લાવવામાં આવેલા હતા. એમને રેલવે એક્સિડન્ટ થયો હતો અને એમના એ પ્રાઇવેટ ભાગમાં ઇન્જરી હતી અને ખરાબ પરિસ્થિતિમાં હતા. અમે ટીમની સાથે પ્લાસ્ટિક સર્જન અને યુરોલોજિસ્ટ સાથે મળીને એમની સારવાર કરી અને આજે એમને એ સારા થઈને રજા આપીએ છીએ.
હું નૈના કિશન માંડોળા.
હું અહીંયા દોઢેક મહિનાથી હોસ્પિટલમાં છું, સ્મીમેર હોસ્પિટલ. અહીંયા મને ઇન્જરી થઈ હતી, એક્સિડન્ટ થયું હતું મારું ટ્રેનમાં. ટ્રેનમાં ઉતરતા સમયે હું પડી ગયેલી અને નીચેના જો પાર્ટ હોય ત્યાં ઇન્જરી થયેલી મને. એટલે અહીંયા ખૂબ સારી સારવાર મળી છે. Doctor Harish Chauhan, Hiren, doctor Hiren, Parth sir અને ધ્રુવ સર, આ બધા ના સપોર્ટથી આ સ્મીમેર હોસ્પિટલમાં હું અત્યારે ઊભી થઈ શકી છું અને અત્યારે હું ઘરે જવા માટે તૈયાર થઈ છું. અહીંયા આ બધાનો સપોર્ટ મને મળ્યો છે. ખાસ કરીને મારા જે પતિ છે કિશન, એ બી મારી સાથે જ રહ્યા છે. એટલે અહીંનો જે સ્મીમેરનો સ્ટાફ છે એ ખાસો એવો સપોર્ટ કર્યો છે અને મનીષાબેન જે ચેરમેન છે એનો પણ ખાસો સપોર્ટ મળ્યો છે. તો એનાથી હું અહીંયા એનો આભાર માનું છું. Thank you.